આજે Gujarat સરકારમાં, આમ તો આપણે Gujarat સરકારના પ્રતિનિધિ આપણા ધારાસભ્ય આપણી સાથે છે. આપણે Gujarat સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી, આપણા ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી, એમનો ખાસ કરીને આભાર માની કે આજે ગયા વર્ષ કરતાં પણ વધારે કિંમતમાં ચૌદસો ને બાવન રૂપિયામાં એકસો ને પચીસ મણ મગફળીની ખરીદી આજથી ચાલુ થઈ છે. અને ગયા વખતે Gujarat સરકારમાં ખેડૂતોએ મગફળીની એન્ટ્રી ત્રણ લાખ અને પચાસ હજાર એન્ટ્રી હતી, જ્યારે આ વર્ષે Gujarat માંથી ખેડૂતની એન્ટ્રી નવ લાખ અને પચાસ હજાર એન્ટ્રી કરવામાં આવી છે. એટલે ગયા વખત કરતા સરકાર કદાચ ચાર કે પાંચ કરોડ મણ મગફળી વધારે લેવાની છે અને આટલા બધા ઊંચા ભાવે. બીજું હમણાં બાબુભાઈ વાત કરી કે ગયા વખતે ખેતર કે વીઘા અનુસાર લીધી હતી, આ વખતે એક એકસો પચીસ મણ બધા જ એન્ટ્રી થઈ એની લેવામાં આવે છે. એટલે આ પરિસ્થિતિમાં Gujarat સરકારનો ફરી આભાર માની કે હમણાં ભારતની અંદર અત્યાર સુધીમાં કોઈ રાજ્યની અંદર ક્યારેય અતિવૃષ્ટિ થઈ હોય અને દસ હજાર કરોડનું બજેટ મંજૂર થયું હોય એવું ભારતના આઝાદીના પિચોતેર વર્ષ વર્ષની પહેલી ઘટના છે કે દસ હજાર કરોડ જેવું ભવ્ય સહાય પેકેજ મંજૂર કર્યું. એ ઉપરાંત ભારતની અંદર કદાચ આ વખતે Gujarat પ્રથમ એવું રાજ્ય બનશે કે નવ લાખ અને પચાસ હજાર એન્ટ્રી અને એની એકસો પચીસ મણ લેખે કદાચ અગિયાર કરોડ અને ઇઠોતેર લાખ મણ મગફળી ખરીદ કરી અને ખેડૂતોની જે મગફળીના બજારનો પ્રશ્ન છે એનું સોલ્યુશન કરી અને Gujarat સરકાર ખેડૂતોની સાથે ઊભી છે. તો આપણે આ તકે Gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર માની, Gujarat સરકારના પ્રતિનિધિ ગીતાબા જયરાજસિંહ જાડેજાનો આભાર માની કે બધા ધારાસભ્યો સાથે મહેનત કરી Gujarat સરકારમાં નિર્ણય લેવડાવ્યો અને આજના દિવસે દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરી કે ગોંડલ તાલુકાનું બત્રીસ હજાર છસો લગભગ સૌરાષ્ટ્રમાં ઊંચામાં ઊંચી એન્ટ્રી આપણી છે કે દર વખતે ગોંડલની બધી એન્ટ્રી ઊંચી જાય છે અને જોખાઈ જાય છે. તો આ વખતે ભગવાનને પ્રાર્થના કરી કે આપણા ખેડૂતો અહીંયા અત્યારે જેમ દાંત કાઢતા કાઢતા આવ્યા છે એમ બધાયથી દાંત કાઢતા કાઢતા જાય અને આપણા ખેડૂતનો જય જયકાર થાય.
બોલો ભારત માતા કી.
જય.
મારું નામ પારસ રમેશભાઈ કુંટ, મોવિયા ગામથી, તાલુકો ગોંડલ, જિલ્લો Rajkot. આજ રોજ જાંબુવાડી સેન્ટર, ગોંડલ તાલુકાનું જાંબુવાડી સેન્ટરે મગફળી ખરીદ કેન્દ્ર શરૂ થયેલ છે. તેમાં મોવિયા ગામથી અમારી મગફળી આવેલ છે અને આજરોજ સારામાં સારી રીતે મગફળીનું કેન્દ્ર છે અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર છે કે ખેડૂત દીઠ એકસો પચીસ મણ મગફળી સરકારે લીધેલ છે. નાના ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય એ માટે સરકારે વિચારણા કરેલ છે અને ચાલુ થયેલ છે. એ માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને ગોંડલ તાલુકાની ટીમ જેમ કે ગણેશભાઈ, અલ્પેશભાઈ અને બાહુભાઈ બહુ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. ગયા વર્ષે પણ એક પણ ખેડૂતની મગફળી રહેલ નહોતી. આ વર્ષે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે એક પણ ખેડૂતની મગફળી ન રહીએ અને ખેડૂતની રાહબારી નીચે તમામ મગફળી ખરીદી કરેલ છે. ગયા વર્ષે કરેલ, આ વર્ષે કરે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.